નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે ટેકાના ભાવે 125 મણ પાક ખરીદાશે. ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે, જેમાં રાજ્ય સરકારે ખેડૂતોને સહાય આપવાની જાહેરાત કરી છે. ગાંધીનગરમાં પત્રકાર પરિષદમાં કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ આ અંગે માહિતી આપી હતી. જીતુ વાઘાણીએ જણાવ્યું છે કે રાજ્યના 16,000 ગામોમાં કમોસમી વરસાદના કારણે 42 લાખ હેક્ટર જમીનનું નુકસાન થયું છે. મંત્રીએ કહ્યું કે રાજ્ય સરકાર દ્વારા એસડીઆરએફના નિયમો ઉપર જઈને ટોપઅપ કરી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. રાજ્ય સરકારના બજેટમાંથી ખેડૂતોને નિયમ ઉપરાંતની સહાય ચૂકવવામાં આવશે. જો જરૂર પડશે તો કેન્દ્ર સરકાર પાસે પણ સહાય માંગવામાં આવશે, જે અંગેનો નિર્ણય મુખ્યમંત્રી લેશે. ખેડૂતો પર પાક બરબાદ થવાથી આર્થિક ભારણ વધ્યું છે. મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે નુકસાનગ્રસ્ત ખેડૂતોને વળતર આપવા માટે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ વધુમાં જાહેરાત કરી કે 9 નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી શરૂ કરાશે. ખેડૂત દીઠ 125 મણ પાકની ખરીદી કરવામાં આવશે. તેમણે કહ્યું કે ગત વર્ષ કરતાં મગફળીના ભાવમાં રૂપિયા 480 પ્રતિ ક્વિન્ટલનો વધારો કરવામાં આવ્યો છે. ખેડૂતો દ્વારા પાક ખરીદી કેન્દ્રો પર લાવવાનો રહેશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે તમારા માટે નવા વિડીયો લાવતા રહીએ.